ઉપર નભતા હતા, પંદર ગામડાના લોકો જેના ઉપર નભતા હતા, ત્રણ તાલુકાના ગામડા બાવળા, વિરમગામ અને સુરેન્દ્રનગરનું લીંબડી, આના પંદર ગામના લોકોની આજીવિકા જેના ઉપર નિર્ભર હતી તે નળ સરોવરમાં બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું છે, દુકાનો બંધ કરી દેવામાં આવી છે, ઘોડેસવારી બંધ કરી દેવામાં આવી છે. તો એક તરફ તો સરકાર મોટા મોટા ક્રૂઝને મંજૂરી આપે રિવરફ્રન્ટમાં, કંપનીઓના ક્રૂઝને, અને જ્યાં નાના લોકો પોતાની આજીવિકા રળતા હોય એમની આજીવિકા છીનવી લેવાય. આ વર્ષે એવું બનશે કે લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ, માઇગ્રેટરી બર્ડ્સ આવશે, પેલિકન, ફ્લેમિંગોઝ, આવા અનેક, વ્હાઇટ સ્ટોક, આવા અનેક, અને એવું કહેવાય છે કે કુલ બસો ને ચાલીસ જેટલી પ્રજાતિ પણ ઘણીવાર આ નળ સરોવરમાં જોવા મળી છે. ત્યારે સ્પષ્ટપણે આ પ્રકારની જે નીતિ સરકારની છે તેના લીધે એક તરફ તો પર્યટકોને નુકસાન થઈ રહ્યું છે, બીજી તરફ ત્યાં ગામના લોકોની જે આજીવિકા છે એ તે છીનવાઈ ગઈ છે, અને આજુબાજુમાં જે નળ સરોવર રોડ ઉપર જે પ્રકારના રિસોર્ટો બન્યા છે, આપણે કહી શકાય કે વિદેશી સહેલાણીઓ પણ ત્યાં આવતા અને જે લોકો ત્યાં આજુબાજુમાં રિસોર્ટોમાં પણ રોકાવા માટે જતા, આજે પરિસ્થિતિ એ છે કે એ રિસોર્ટો પણ ખાલી છે. એ ગરીબ જે ઝૂંપડામાં રહેવાવાળા જે નાવિકો છે તેમની પણ ખૂબ ખરાબ પરિસ્થિતિ છે, અને ત્યાંની જમીન એ પ્રકારની છે કે એમને સારું ઉત્પાદન નથી થતું. એટલા માટે આ બોટ બોટ એમના માટે માધ્યમ હતું. બે મહિના આ ટુરિસ્ટના દિવસો, શિયાળાના દિવસોમાં માઇગ્રેટરી બર્ડ્સ જોવા આવનારા પર્યટકો ઉપર રડતા હતા, એ એમનું છીનવાઈ ગયું છે. સરકારશ્રીથી અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક આ દિશામાં પગલાં લેવામાં આવે અને જે તમારી એસઓપી બનાવવામાં આવે એ એસઓપીમાં એ ગરીબ નાવિકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે, અને જો શક્ય હોય તો લાઈફ જેકેટ્સ પણ એ પર્યટકો માટેના એ ક્યાંક ને ક્યાંક જો સરકાર જ ઉપલબ્ધ કરાવી દે તો એ ખૂબ સારી રીતે પર્યટકો ત્યાં જેને કહી શકાય માઇગ્રેટરી બર્ડ માણી શકશે, આ વેટલેન્ડની મજા લઈ શકશે અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરો પણ સારી ફોટોગ્રાફી કરી શકશે.